જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો અત્યારે અમારે જવાનું છે આરટીઓમાં. તો ભૂપતજી અને હરીભા બે જવાના છીએ આરટીઓનો ટેસ્ટ લેવા માટે. તો આપણે હંગાત જવાનું, તો આપણે જઈએ.
તો આજે હું અને ભૂપતજી બે જણા ડ્રાઇવિંગ ટેસ્ટ આલવા જશે આપણે ગોલાપુર આરટીઓ, બરાબર? જોઈએ હવે પાસ થશે કે ન પાસ થશે.
બાકી ડ્રાઇવિંગ તો ફાવે.
બાળુ બાળુભાની ગાડી લીધી છે નેક્સોન ટેસ્ટ આપવા માટે. જો પાસ થઈ ગયા તો વર્તે પાર્ટી, બરાબર ને ભૂપતજી?
આવડે છે પણ, આવડે છે પણ.
ગાડી તો આવડે છે પણ એ પેલું
જે પાસ થાય એક આધો પાસ થાય એક આધો પાર્ટી કરાવે.
હા,
હા બરાબર, હેડો કશો વાંધો નહીં.
બરોબર.
અને બે પાસ થઈ ગયા, ડબલ પાર્ટી.
ડબલ પાલ
તો બે ભાગમાં અમારો શું આવશે?
ધરાઈને આવજો થોડા.
બ્રિજ.
આવી ગયો પાટણનો બ્રિજ.
હમ
તમે તમારે નિહાલ રહી જૂની.
હજી શિયાળો શાંતિ નિકેતન.
શાંતિ. ઓવા
હજી ઉનાળો આવી ગયો ભૂપતજી, પણ બરફ ખાવા નહીં ગયો બજારમાં.
અમે તો ગાતો
અમે તો હમણાં
આજે
ખેતરમાં જ ગાતો તો.
ખેતરમાં ખાધો.
આ શનિવારે ઈચ્છા છે, એમ્બ્યુલન્સ આવે છે, એમ્બ્યુલન્સ આવે એટલે ગમે તે ભાઈઓ હોય આગળથી ગાડી સાઈડમાં કરી લેવી ને એમ્બ્યુલન્સને સાઈડ આલી દેવી,
હા,
કારણ કે ગમે એવી ઇમરજન્સી હોય એમ.
કેટલું લોબુ પાટણ થઈ ગયું હતું.
હમ
ચણા બધા ખેતર હતો.
હોય કણ
હા, અમે ગાજરા લારીઓ લઈને નીકળેલા હોય,
અમે ખુદ આયેલા.
આટલા
હા,
આ બધા ખેતર હતો. લગભગ કે ને બે હજાર છ ની અંદર તો બધા વગડો પડ્યો હતો. આ ભાગમાં આ ભાગમાં પાટણ હતું.
આપણે જે ગન્નાળું છે ને, ગન્નાળું, એને પેલું મકા મારા પાસે ચાની હોટલ છે અને કબાડીનું છે, એટલે કે જૂના બાઈકો, ગાડીઓ બધું ભંગાર મળી, બરાબર વસ્તુ.
હમ ગાડી
એટલે ખાસા વાર મારા પાસે પહેલાં બેઠા બેઠા વાતો કરી કે અમે બે હતા ને હોટલે, એટલે કેડે સુધી પાણી આવી જતું, એટલું પાણી ભરાતું.
હા
કોણી
હા,
હા,
હાય
વરસાદના વરસાદનું એટલું બધું પાણી ભરાતું એ કાં.
એ હોટલે બહુ ભરાતો.
વરસાદ એટલું બધું. હાય
પછી એનાથી થોડા આગળ જો એટલે આપણે ફૂમતાડજી પપ્પાની, એટલે કે મારા મોટા બાપુ જે જાણા બાપુ છે એ એની લારી છે, તે તાણ તો ગરાગી થતી દાડાની પાંચ રૂપિયા દસ રૂપિયા આટલી
હાય હાય
એ એની
ગરાગી.
એટલી સગડી.
વર્ષો પહેલાની દુકાન
વર્ષો પહેલા ભોગ આલ્યો, એટલે એક ને એક જગ્યા પર બહુ ભોગ આલ્યો.
તાણ અમે નતા,
હા
હા
અમને ખબર નહીં.
હમ આ તો એને વાતો કરી એટલે આપણને ખબર પડે એમ.
હમ
પછી આપણે ભૂપતજી એટલે હવે એમ પપ્પાને, એટલે કે અમારે જે હુરજ બાપુ એટલે ભુવજી, બરાબર, એને ચાની હોટલ હતી.
હમ
ભૂપતજી ચોકણ હતી સાઈડ આપણે પેલા દવાખાના હમે ને.
હા
દેરાણી જેઠાણીના કુવા જોડે.
હા
જોયેલી મેં પાઈ હતી.
હા, એટલે કે મજૂરી અમારે ઘડીએ કરી એટલે કોઈ બાકી નહીં રહેશે એમ, બહુ મજૂરી કરી.
પાટણમાં આપણને આયે ઓમૈયાથી પાટણ આયે લગભગ કેટલા પચાસ સાઠ વર્ષ.
ચાલ, હા
પચાસ સાઠ
હાઈટ
હા,
વર્ષ થવા છે.
સાઠ વર્ષ.
એટલું થઈ ગયું છે.
હમ
અમારા બધાના જન્મ હોય ના છે, બધાના જે પાછળ બધા છોકરા છે ને.
વાહપુર.
હા, ઓહાપુર પાટણમાં.
Domino's pizza.
અમાર માર પણ જન્મ પાટણમાં, લગન આ માર પણ જન્મ ઓમૈયાનો, લગન ઓમૈયામાં કર્યા, પણ ભણ્યા ઓહાપુરમાં ભણ્યા છે.
હમ
વાહપુરમાં ભણ્યા, પ્રાથમિકમાં ભણતા.
હા, ઓહાપુરમાં હાથમાં સુધી ભણ્યા માર પણ પ્રાથમિક.
ઓહાપુરમાં
ઓય,
મને તો ખબર જ નહીં મજા.
પણ પહેલા કેવું હતું કે ભણવામાં ટાઈમ આલવો પડતો, પણ સાઈડમાં મજૂરી કરવી પડતી.
મજૂરી.
હમ
એટલે મજૂરી કરવા લીધે થઈને પછી ભણવાનું એને મેળવું પડ્યું. એલસી દાખલામાં લખેલું છે, સતત ઘેર હાજર રહેવાથી નામ કમી કરેલ છે.
મારે એવું જ લખેલું.
તમે જો જાતા, તમે જો જાતા હો.
મારા કપૂર કાકા બેન છે, આમ તો અમારે
અમે
જો અમારા ટીમમાં ટીમમાં વધારે ભણ્યા હોય ને તો મુન ભાવેશ બે જણા
ચોખ્ખું લખેલું.
પાસ બે જણા.
બાર, અને મેં બે વાર આઈટીઆઈ કરી.
આઈટીઆઈ.
ભાવેશ બારમાં સુધી ભણ્યો.
બાવન નંબર ના
હમ ના, ભાવેશ મારથી બે વાર, એટલે મેં આઈટીઆઈ કરી.
ભાવ બાર પાસ આઈટીઆઈ કરી.
હમ મેં બાર પછી બે વાર આઈટીઆઈ કરી ફિટર.
ભૂપતજી હો વાંચું
ઝલુભા બાર પાસ કરેલો ને યાર.
અલ્યા હોય જલુભા,
ઝલુભા એ યાર.
ચલુબા
જલુ હવે જલુભા માસ્ટર માઇન્ડ ભણવામાં જબ્બર હતા એ રહ્યા. પણ નહીં કહેતા કે ઘરની જવાબદારીઓ હોય એટલે બધું મેળવું પડે.
ને ભૂપતજી ભૂપતજી નું હતું.
વહીથી વળવાનું ભૂજ આગળથી
ના, આ તો નવો રસ્તો બન્યો છે, ચાણ બની ગયો. આ એ રોડ જ મળતો હોય, પણ એ જવું નહીં મારે.
બધા નેન નેના હતા, નોકરી ધંધે વળગી ગયા હતા. બળુભા લગભગ કેટલા હતા ને,
આઠ મામથી આઠ
આઠમાં
આઠમા હતા ને, અને પછી જે આપણે એમઆર કે હેલ્થ કેર રહી ને એમાં જતા રહ્યા હતા.
મામથી
એમઆર કે અમારા વાહના મોટા ભાગે નેવું ટકા જે છોકરા છે ને બધાને એમઆર કે નોકરી કરેલી છે.
મેં કરીને ચાર ચાર વાર.
હા, મેં નહીં કરેલી, ખાલી એક અમારા દિલીપે કરેલી છે.
દિલીપ કાકે
હા, એના થોડા ટાઈમ માટે ગયા હતા.
એને કરે એને કરેલી વળી. તો આપણે પહોંચી ગયા કમ્પ્લીટ આરટીઓ. હેડો
ચલો, તો અમે હરિભાન બે જણા પાસ થઈ ગયા છે અને ટ્રાફિક હતી એના હિસાબથી નંબર થોડા લેટ હતા, પણ એ તો અમે બે પાસ થઈ ગયા.
હમ
પાસ થઈ ગયા.
બાઇકના ટેસ્ટમાં અને ગાડીના ટેસ્ટમાં બે બેમાં આના કાગળિયા.
હા હા, આ રે જો કાગળીય, એટલે બે બે પાસ થઈ ગયા.
હમ
આ લાયસન્સ નો ખરેખર બહુ હરખ ચડ્યો આજ, કારણ કે આટલું ડોક્યુમેન્ટ નતું અને ઓના આગળ કોઈ જાતન લઈને ખાસ ફરી નતા કહેતા.
વાત સાચી.
એટલે હવે મજા આવશે બિંદાસ.
ને પેલું પાલટી નું
હમ પાર્ટી આગળ શું શું ખાવું શકો?
હા, પાર્ટી આગળ કરીએ આપણે.
હાડો શેરડી રસ આવશે
હા, બધું બરોબર.
સસ્તામાં.
જે હોય.
શેરડીનો રસ પીએ, ગમે તે જે ખાવું હડો ને ખાઈને હેડે જઈએ,
હમ હમ
હવે
મજા આવી ગઈ. કેટલા વાગ્યા હરીફા?
તો વાગવામાં કેટલા?
બાર ને છ થઈ
બાર ને છ,
ના યાર, એક
ના, એક ને ત્રીસ થઈ. આટલો અંદર
એ એક ને ત્રીસ.
ત્રીસ થઈ યાર.
એવું હતા, અંદર એવું.
આમાં ખોટો
હા રડો, તો મળીએ આપણે આગળ નાસ્તો કરતા હોય કણ. હવે શું નાસ્તો કરીએ કે તો કોઈક પીએ, ઠંડુ કરશું ગમે તે, એટલે એકણ મળીએ આપણે.
હા, તો આપણે હવે આવી ગયા છે ગુંગણી તળાવ. એ હવે સમોસાનો ઓર્ડર આવ્યો છે નાસ્તો કરવા માટે.
હમ
સમોસા હવે અંધારેલા કીધા પેલા સાદા.
ભાજીને મેં તો કીધા એ પેલા એરા ક્યાં હતા ભાજીના લો.
ભાઈ જે હોય હેડો ખાઈ લે. સમોસા ખાઈ અને સીધું જવાનું છે શૂટિંગમાં.
સમોસા આવી ગયા.
અને હવે ખાવાનું ચાલુ કરે.
આપણે શ્રવણને ઘેર આવી જાય અને ખાસા વહેલા આવ્યા હતા. હાલ આપણો પાંચને છેતાલીસ થઈ અને શ્રવણને ગ્રાઉન્ડમાં જાય. મારા ઉપર ફોન આવ્યો હતો કે ઈકણ તમે આવો, આપણે ઈકણ રમવા જવાનું હોય. નવી લગભગ કોઈક બીજું કામ છે, આપણે કાલ રમવા જતા એ જગ્યાએ નહીં જવાનું, બીજી જગ્યાએ જવાનું હોય. તે હવે આપણે ઈકણ જઈએ.
તો આપણા હાલ હોજ પડી ગઈ છે. તો અમે શુભમ, આપણો ભાઈ જીગર અને આર્યન ત્રણ જણા બેઠા છીએ આટલા, અને હોજ પડી ગઈ છે અને મેચ જોતા હતા.
જીગો.
મેચનો સ્કોર થયો જીગા, જોઈ લો તમે.
શ્રવણ કોણ જીતશે?
હાલ તો હૈદરાબાદ હારે એવું લાગે, જેમ કે સત્તરમી ઓવર ચાલુ ને એકસો બાર રન થયા. જીતવાનું તો અસંભવ લાગે આટલેથી. તો આ તો નક્કી ના કહેવાય, ઇન્ડિયન પ્રીમિયર લીગ છે, બીજું ભાવ કહેવાય ઇમ્પોસિબલ, પોસિબલ હલિંગ.
જીતી જાય, જીતી જાય. કોશિશ કરશે તો જીતશે.
કોશિશ કરશી જી સિનિયર લે,
હા,
જીતી જાય.
ખબર પડે મેચની.
ઓવા.
અમાર જેવાનું અમાર જેવાનું તારી તો જીતી જાય.
ભાઈ ગીત ગાના આજુ આપણે જીગો કહેતો હતો ગીત ગાવાનું.
હા, એ કલાકાર રણછીની સાઈડ મારવાનું કહેતો હતો.
સારું ગીત ગાય
તમે કમેન્ટ કરજો રણછીનો અવાજ હારો આવો કોનો.
ગાય
રણુજ વાગે ગુગરા માળવાળમાં બોલે મોર, રણુજ વાગે ગુગરા માળવાળમાં બોલે મોર, મારા બાબારી તારી ચર્ચા ચારે કોર. આર્યને હેવી ડાયલોગ છે આવડી ખાલી.
શુભા, તને તને આવડે
ના, મને તો નહીં આવડે.
તો તું તને કાંક હોય. તો આપણે આટલા વ્લોગ ખતમ કરીએ છીએ. તો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઈબ કરજો.
તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતા.